નમસ્કાર મિત્રો, હું છું પ્રોફેસર આરજે અને આજે વાત કરવાના છે DSA. DSA એટલે શું? DSA એટલે ડેટા સ્ટ્રક્ચર અને એલ્ગોરિધમ. એટલે કે પ્રોગ્રામિંગની અંદર આપણે ડેટાને વ્યવસ્થિત રીતે ગોઠવવા અને એને એક ખાસ ઢાંચો આપવો, એને ડેટા સ્ટ્રક્ચર કહેવામાં આવે છે. ની વાત કરીએ વિગતવાર તો ડેટા સ્ટ્રક્ચરની અંદર ઘણી બધી વસ્તુનો સમાવેશ થાય છે, જેવો કે array, linked list, stack, queue, graph, tree. અને અલ્ગોરિધમની વાત કરીએ તો અલ્ગોરિધમ એટલે તમારે આ સ્ટેક, ક્યુ, ગ્રાફ એની અંદર કઈ રીતે તમારું સર્ચિંગ કરવું છે, ડેટાનું ટ્રાવેલ્સ કરવું છે અથવા તો એને એસેન્ડિંગ ડિસેન્ડિંગ ઓર્ડરમાં ગોઠવવા છે. શા માટે DSA શીખવું પડે? ભારતની ટોપ IT company અથવા વિદેશની ટોપ IT કંપનીમાં DSA એક બેકબોન સ્વરૂપે હોય છે. તમારી પ્રોગ્રામિંગ સ્કિલ અને પ્રોગ્રામિંગનું લોજિક થિંકિંગ છે એ બહુ સારું કરે છે. તો DSA આજે જ શીખવાનું ચાલુ કરો અને આવી શોર્ટ અને શાર્પ માહિતી માટે the professor આરજેને ફોલો કરો.